સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાહન ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. પ્રથમ બનાવમાં ફરિયાદી નામે પોતાની હોન્ડા એક્ટિવા 40,000ની તરસાલી સ્વામિનારાયણ મંદિર પાસે પાર્ક કરેલ, જે એક્ટિવાની આરોપી ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ હોય, જે બાબતે મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ. બીજા બનાવમાં ફરિયાદી નામે પોતાની હોન્ડા એક્ટિવા 40,000ની તરસાલી સ્વામિનારાયણ મંદિર પાસે પાર્ક કરેલ, જે એક્ટિવાની આરોપીએ ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ, જે બાબતે મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર. ત્રીજા બનાવમાં ફરિયાદી નાઓએ પોતાની ટીવીએસ કંપનીની સ્કૂટી પેપ 20,000 કિંમતની તરસાલી શ્રીજી ક્લાસીસ પાસે પાર્ક કરેલ, જે સ્કૂટી પેપ આરોપીએ ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ હોય, જે બાબતે મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ. પાસા હેઠળ અટકાયત કરેલ આરોપી સંદેશ વિઠ્ઠલભાઈ જાદવ, રહેવાસી ભાલિયાપુરા ગામ પાસે બ્રિંજા સોસાયટી, તાલુકો જિલ્લો વડોદરા તથા મૂળ રહેવાસી આચરોલી ગામ, તાલુકો મહાડ, જિલ્લો રાયગઢ, મહારાષ્ટ્ર.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.